નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારિયા તાલુકાના સાગટાળા ગામ ખાતે જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી થઈ. રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. સર્વ સહાય જૂથની બહેનોને લખપતિ દીદી યોજના અંતર્ગત ચેક વિતરણ કરવામાં આવ્યા. વન્ય પ્રાણીના હુમલામાં મરણ પામનાર તથા ઈજા પામેલ લાભાર્થીઓને પણ ચેક આપવામાં આવ્યા હતા. વન્ય પ્રાણીઓને ખેતીથી મોટું નુકસાન થતું હોય, જેને લઈને ખેડૂતો હવે ફળાવ વૃક્ષ, ડ્રેગન ફ્રૂટ, ચંદન જેવા વૃક્ષોનું વાવેતર કરે તેવી મંત્રીજીએ અપીલ કરી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
દાહોદ જિલ્લાના આજે સાગટાળા મુકામે વન્ય પ્રાણી સપ્તાહ દિનની ઉજવણીના ભાગરૂપે અમે આજે મળ્યા છે. વન વિભાગના સબ ડીઓપીથી માંડીને વનપાલ સુધીના તમામ કર્મચારીઓ પણ હતા. અમારા સંગઠનના લોકો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકાના પ્રમુખશ્રી એ જ હતા, ખેડૂતો, વનમંડળીઓ અને આ વિસ્તારના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોને ખેડૂતોની હાજરીની અંદર વન્ય પ્રત્યેનો પ્રેમ, આ આવનારા દિવસોની અંદર પર્યાવરણને જાળવવા માટે વૃક્ષો વધારે વધારે ઉછેરીએ, એની જાળવણી કરીએ. અમારા વિભાગે પણ છેલ્લા 2 વર્ષમાં 25 લાખ રોપાનું એનું વાવેતર કરાવ્યું છે અને ખેડૂતો પણ સહભાગી કરી રહ્યા છે. વનમંડળીઓ પણ કાર્યક્રમ છે અને અમારી પેલી લખદીદી એ પણ 10 બહેનો ગામની અંદર રોપા ઉછેરીને વેચાણ કરવાનું કામ કરીને આ વિસ્તારની અંદર વર્ષોથી હરિયાળી છે, ક્યારે પણ દુષ્કાળ પડ્યો નથી. એના માટેની આજે એને સમજ અને જે વન્ય પ્રાણીઓ અમારા ખેડૂતોને નુકસાન કરે છે એના માટેના પણ ચેક આજે અમે 5-25 લાખના આપી અને એને પણ મદદરૂપ થાય એ પણ અમારી સરકારી નેમ છે, એના માટેનો કાર્યક્રમ હતો. Thank.